તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે દાડા પતંગ ચગાવીએ એ તો તમે જોયો છે બરોબર, પણ આજે આપણે ચગાવવાનો છે પતંગ રાતમાં. તો આપણે પતંગને ફિરકી લાવી દીધી છે, પણ તમે પણ વિચાર કરતા છો કે રાતમાં પતંગ ચગ પણ દેખાય નહીં, તો એના માટે મિત્રો આપણે જુગાડ લાવ્યા છીએ. આ લાઇટ લાવ્યા છે, જુઓ આ લાઇટ, આપણે આ લાઇટ રહી છે એ આપણે પતંગનું બચ્યું અને પછી ચગાવશું અધર ને જોઈએ કે કેટલા બધી લાઇટ દેખાય છે. તો વિડીયોમાં બન્યા રહો અને video ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video તમને રોજ જોવા મળે.
તો મિત્રો દાડા તો આપણો પતંગ સગાવીએ છીએ અલગ વાત છે, પણ રાતે છે ને લાઇટ વાળો પતંગ સગાવવાનો છે. તો આપણે તમે જુઓ આમાં આપણે કેવી લાઇટ થાય છે અધર, આમાં જાય છે કે નહીં જતી અધર, કેટલા લાઇટ જાય છે, તો video બનાવો.
તો મિત્રો પતંગ કિન્યા બધી આપણે તૈયાર કરી દીધો છે અને હવે આપણે લાઇટ બચ્યું. તો આ છે દોયડી, દોયડીને ડબલ કરીને બધું પડશે, કારણ કે આ છે લાઇટ એટલો આનું કોઈ જ નક્કી નહીં. પાહો કરે છે મિત્રો જબરજસ્ત. આપણને આ લાઇટને કિન્યામાં જ લગાવીશું એટલે છે પતંગ ઉઠાઈ શકે લાઇટની, કારણ કે પછી
અને દેખાય કે લાલભા અધર પતંગ કેટલો છે?
હા દેખાય ને.
તો મિત્રો લાઇટ આટલા છે બધી કે આપણે કમ્પ્લીટ ખબર પડે પતંગ એટલા જ છે. અને કદાચ જો આની થોડી નેચે બધે ને તો એવું લાગે કે પતંગ એ સાઈડ છે, પણ આ કમ્પ્લીટ પતંગ દેખાય છે એમ કે આટલા છે.
તો આપણે મિત્રો હવે ચાલુ કરીએ. તો લાઇટ ચાલુ કરી દીધી બરોબર.
લાવ મેં. તો મિત્રો આપણે લાઇટ આપણા લાઇટ રેડી થઈ ગઈ છે, જુઓ કમ્પ્લીટ બધી દી છે. હા જુઓ કેવું થાય. આમાં આના છે ને આપણે મેકાઈએ લાલભા છે પેલ બાજુ અને જોઈએ કે કેટલા જાય છે પતંગ. જો લાલભા, તો મિત્રો ખરેખર જોવા થાય પતંગ કમ્પ્લીટ થઈ ગયો છે અને લાઇટ દેખાય છે. હા જુઓ, પણ લાઇટ થોડી નેની છે કે એટલે એટલી બધી નહીં દેખાય, કેમ કે મોટો ગોળો લગાય ને તો આ ખમી ના, પણ આ નેની લાઇટ તમને દેખાય નહીં. કમ્પ્લીટ નજર કરીને જોજો, આ વાદળી દેખાય.
મિત્રો પતંગ તો સગી ગયો છે, પણ તકલીફ એક બીજી છે પાછી કે પતંગ ગુંસળીઓ ખાય છે. દોયડી દોરી મેલી છે પતંગ કાલે મોકલવામાં આવે બરાબર.
તો મિત્રો પતંગ વધારે અધર જતો રહે છે એટલે તારા જેવું દેખાય છે, પણ આ વાદળી તાળો છે.
તો મિત્રો પતંગ રાતમાં દોઢો જાય છે અને આપણે વાળીએ છીએ પણ ખબર નહીં પડતી પતંગ છે એમાં ગળે છે. તો પતંગને છે અધ્ધર મોકલે છે ઘણો,
તો મિત્રો ખબર પડતી નહીં કે પતંગ છે બા થોડું છે એનું. હવે લાઈટ તો બધી બાજુ ફરે છે, પણ આ મેર્યું અમે લોસા થયા છે, પણ વાયરો એક નંબર ફૂલ છે.
મને તો કઈ દેખાતું નહીં.
તો મિત્રો આપણે એવી લાઈટ તો એટલે છે, અમે છે ને આપણે એવી ને એવી લાઈટ આટલા ધુમા લગાવશું.
પેલા મિત્રો પતંગ બદલવો પડશે લાગે છે, પતંગ મિત્રો બદલવો પડશે.
તો મિત્રો પતંગ ને ઉતારી દીધો છે લાલભાઈ, કેમ કે પતંગ હરખો તકતો નહીં.
તો મિત્રો આપણે પતંગને હાલ નેચે લાયા છીએ, કારણ કે પતંગ ગુંચડીઓ ખાતો હતો એટલે આપણે હવે લગભગ બીજો પતંગ બચ્યું. અને જોઈએ કે બીજો પતંગ આખો આમ સ્થિર રહી જાય, કમ્પ્લીટ કમ્પ્લીટ ડગ એવો પતંગ બચ્યું. તો video બન્યા રહો ને video એન્ડ સુધી જોજો. અને મિત્રો હવે પાછી ખાસ વાત કે આપણે બે આ જે એક લાઇટ રહી ને એ આપણે બે લાઇટો બચ્યું, અને જો બે લાઇટો સેવી દેખાય છે, થોડી આગી પાછી બચ્યું પણ બે લાઇટો સેવી દેખાય છે. તો video બન્યા રહેજો ને વિડીયોને લાઈક કરજો. તો મિત્રો આપણે પહેલા પતંગ હરખાઈ નથી તો આપણે પતંગ બદલી કાઢ્યો છે અને લાઇટે બદલી દીધી છે. અને હવે આપણે ચગાવશું અને થોડો પતંગ અધર જાય એટલે આપણે બીજી લાઇટ લગાવશું. તો video બન્યા રહો ને video જોવો. તમે કહો જીગા.
તો મિત્રો પતંગ આપણે બદલી કાઢ્યો, પેલું સગ્યું ખરા પણ ઘૂંસોને વધારે ખાતું હતું એટલે તકલીફ પડતી હતી. લ્યો લાલભા.
તો મિત્રો આરે પતંગ સારો છે કે તો જુઓ, અને આપણે બીજી લાઇટ બોધી કાઢશું જીગા. આટલે લાવો લાઇટ પેલી. મિત્રો આટલું અંતર છે, આટલા અંતરે આપણે લાઇટ બધી દેવું બીજી.
તો મિત્રો પતંગ સગાવવાનું તો સારી મજા આવે છે, જેમ કે દાડો વાયરો નહીં હોતો ને એટલો અત્યારે વાયરો છે, અને પાછી અત્યારે લાઈટ બોધી છે એટલે અલગ લાગે.
તો હવે લાઇટ બોધાઈ જઈ છે, જવા દે દોયડી.
લ્યો. હા મિત્રો ધબુકડીઓ જેવું કર્યું છે જો ખાલી આ. લ્યો.
તો મિત્રો થોડી વારમાં પતંગને આપણે જે અધ્ધર મોકલી દેવું.
મિત્રો, ગુંસોય પડી ગયો આપણે તો પતંગ ચગામ ચગામ. બાકી ચડાવે તો પતંગ છે ટોક્કા લેમ આપણે, અને આજુબાજુ દેખાતો હશે પાછો પતંગ. તો મિત્રો, અધર વાયરો વધારે પડી ગયો છે, વધારે વધી ગયો છે અને ઠારાય પડે છે, એટલે આપણે પતંગને ઉતારી દેવું, કારણ કે લાઇટો ઓછી દેખાવા મળી છે હવે.
તો મિત્રો, આપણે વેટી દેવું ફિરકી એમાં, સમ કે વાયરો વધારે પડે છે એટલે કદાચ તૂટી જાય તો લોસા મારામાં રાતે શું ખોળવા જવું.
હજુ તો બે લાઇટો દેખાય કમ્પ્લીટ જોવા. તો મિત્રો, પહેલી લાઇટ તો આપણા પાસે આવી જઈ છે જો, હા, બીજી લાઇટ પાછી લાવી દઈએ આપણે. જો આ લાઇટ હતી, આ લાઇટ વધારે દેખાતી હતી, તો આપણે લાઇટને કરી દઈશું બંધ. તો મિત્રો, video કેવો લાગ્યો, મજા આવી હોય તો કમેન્ટ કરજો. મિત્રો, આપણને તો મજા આવી છે બરોબર, કારણ કે લાગતું હતું કે આમ કોક આવતું હોય ને આમ બલુર જેવું રાતી એવું લાગતું હતું આપણને. તો video ગમે તો લાઈક કરી દેજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા video રોજ આ ચેનલમાં આવતા રહેશે. જય માતાજી.
તો મિત્રો, કમેન્ટ કરજો કેવું લાગ્યું એ પતંગ. તમને એક લાઇટ વાળો પતંગ સારો લાગ્યો કે બે લાઇટો લગાવી એટલે સારું લાગ્યું, કમેન્ટ જરૂર કરજો. અને આ video આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.